નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ વિદ્યાનગર ઉપક્રમે વાર્ષિક મહોત્સવ અને શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ વિદ્યાનગરના વાર્ષિક મહોત્સવ અને શાકોત્સવમાં કેશવ જીવનદાસ સ્વામી, ભગવત સ્વરૂપદાસ સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી, કૃષ્ણપ્રિયાદાસજી સ્વામી, બ્રહ્મપ્રકાશદાસ સ્વામી, યોગેશ્વરદાસજી સ્વામી, અન્ય સંતગણ, તેમાં અતિથિ વિશેષ તરીકે કર્નલ પંકજ પારેખ, શાળાના નિયામક નંદન પટેલ, બ્રહ્મવિદ્યા એક્સપર્ટ કિશોર સાવલિયા, શિક્ષકગણ, હરિભક્તો, વાલીગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના કાર્યક્રમની શરૂઆત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સર્વ અવતારી ભગવાન સ્વામિનારાયણ ભજન કીર્તનથી થઈ હતી. સંતોએ ભગવાન સ્વામિનારાયણની આરતી ઉતારી હતી અને હરિભક્તોએ તેનો લ્હાવો લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓ એન્કરિંગ કર્યું હતું. ફૂલમાળા અને પુષ્પગુચ્છથી અતિથિગણોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના વાર્ષિક મહોત્સવ નિમિત્તે વિદ્યાર્થીઓએ જુદા જુદા ડાન્સ, નાટક પ્રેક્ષકોનું મન મોહી લીધું હતું. શાળાના બ્રહ્મવિદ્યા એક્સપર્ટ શ્રી સાવલિયા સાહેબે વાલીગણોને ઉદ્દેશી જણાવ્યું હતું કે પશ્ચિમી સંસ્કૃતિ કરતા સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન પાયારૂપ કરવામાં આવે છે. ગુરુકુળ વિદ્યાર્થીઓ માટે આ ચારિત્ર્યના ઘડતર માટે વરદરૂપ છે. સંતો દ્વારા હરિભક્તોએ આશીષ વચન પાઠવ્યા હતા. બ્રહ્મપ્રકાશદાસ સ્વામીજીએ વાલીશ્રીઓને ઉદ્દેશીને જણાવ્યું હતું કે આપણા ઋષિમુનિઓની પ્રાચીન ગુરુકુળ પરંપરા પ્રમાણે 1947માં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે ગુરુકુળની સ્થાપના સાત વિદ્યાર્થીઓ સાથે જુનાગઢ અને રાજકોટમાં કરી હતી. વિદ્યાર્થીઓમાં જ્ઞાનની સાથે સાથે સંસ્કારોનું સિંચન થાય અને એમનું જીવન ઉન્નત માર્ગે જાય, ભગવાનની સાથે આધ્યાત્મિક ભાવનાથી વિદ્યાર્થી જોડાયેલો રહે, તેથી ગુરુકુળની સ્થાપના કરી હતી. માતા પિતાની સેવા કરે, વડીલોને માન આપે એવો વિદ્યાર્થી રાષ્ટ્ર નિર્માતા બને અને દેશની ઉન્નતિ માટે હંમેશા તત્પર રહે તેવી શુભેચ્છાઓ સ્વામીજીએ પાઠવી હતી. પુનિત મહારાજની એક પંક્તિ સ્વામીજીએ વિદ્યાર્થીઓને જણાવી હતી કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપ ધરતી પરનું સ્વર્ગ છે. કૃષ્ણપ્રિય દાસજી મહારાજે સ્વામીએ વાલીશ્રીઓને ઉદ્દેશીને જણાવ્યું હતું કે સર્વ અવતારી ભગવાન સ્વામિનારાયણે લોયા ગામે સુરા ખાચરને ત્યાં પોતે રીંગણાનું શાક બનાવી સંતો અને હરિભક્તોને જમાડ્યા હતા. ત્યારથી એકતાનું પ્રતિકરૂપ શાકોત્સવની ઉજવણી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે. હાલમાં 43,000 જેટલા વિદ્યાર્થીઓ શ્રી ગુરુકુળ સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરે છે. વિદ્યા સાથે સદવિદ્યા અને બ્રહ્મવિદ્યાનો ગુરુ પરંપરા પ્રમાણે લાભ પણ મેળવે છે. અતિથિ વિશેષ કર્નલ પંકજ પારેખે વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉદ્દેશીને જણાવ્યું હતું કે ગુરુ પરંપરા આર્યવર્તની એક આગવી નીવ છે. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણ પણ ગુરુ આશ્રમમાં રહી વિદ્યા અભ્યાસ કર્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભરતખંડની ધરાતલ પર સર્વશ્રેષ્ઠ સંસ્થા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાળામાં એનસીસીના વિદ્યાર્થીઓ રાષ્ટ્રના ભાવિ સૈનિકો છે. શાળામાં એનસીસીના વિદ્યાર્થીઓને સ્વ અનુશાસન, પ્રામાણિકતા જેવા ગુણોનું સિંચન થાય અને મુશ્કેલીના સમયે આત્મબળ સફળતા અપાવે તેવું વિદ્યાર્થીઓને જણાવ્યું હતું.
રાષ્ટ્રને શાસ્ત્રની જરૂર છે તો શસ્ત્રની પણ જરૂર છે. વિદ્યાર્થીઓને રમતગમત, સંગીત અને અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રેરિત કર્યા હતા. શાળાના નિયામક નંદન પટેલ સાહેબે શાળાકીય પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કરતા આનંદ વ્યક્ત કર્યો હતો. ચાર વેદા ગ્રુપ પ્રમાણે વિવિધ પ્રવૃત્તિઓમાં સૌથી આગળ ઋગ્વેદના વિદ્યાર્થીઓને હાઉસ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. નિષ્કામ સેવા બદલ શશાંક આહિરાવ અને ભાર્ગવ પ્રજાપતિએ બ્રહ્મવિદ્યા રૂપે શ્રી ધર્મજીવનદાસજી શિષ્યવૃત્તિ એનાયત કરવામાં આવી હતી. શાળાના ટોપર વિદ્યાર્થીઓમાં ગુરુકુળનો શ્રેષ્ઠ વિદ્યાર્થી વ્યાન ભાટિયાને શિષ્યવૃત્તિ અને શિક્ષણ ક્ષેત્રે ટોપર વિદ્યાર્થીઓમાં નિશાંત ગૌતમ, સિદ્ધાર્થ શેખર, શૌર્ય શુક્લાને શિષ્યવૃત્તિ એનાયત કરવામાં આવતી. શાળાનું ધોરણ 10નું રિઝલ્ટ 100% રહે છે, તેથી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી દેવ ભીમાણીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુરુ જ્ઞાનનો સાગર છે, તેથી શિક્ષકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ શિક્ષક તરીકે પિનાકિન સહા અને મહેન્દ્ર ગોહિલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. બેસ્ટ એમ્પ્લોયર એવોર્ડ હાર્દિકભાઈને અર્પિત કરવામાં આવ્યો હતો. શાળાની ડેકોરેશન ટીમ દ્વારા સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું હતું. ચિત્ર શિક્ષકોમાં સુમિત સરકાર અને તપન સોલંકીનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળાના નિયામક નંદન પટેલે સર્વજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
कुदरती सिद्धांत है कि जिसका आप पुरस्कार करोगे वो बढ़ेंगे और जिसका अनादर करोगे वो आपो आप चल जाएंगे। हमारे तत्व चिंतक कहते हैं कि जिनके माता पिता अच्छे हो वो बच्चे की पहली जिंदगी अच्छी होती है। मैं सभी बच्चों को भी कहूंगा कि आपके माता पिता को धन्यवाद है कि उन्होंने आपके ये ऐसे संस्कार के धाम गुरुकुल के पढ़ने के लिए भेजे हैं। इसलिए आप सब बच्चों आपके माता पिता को अभिवादन कीजिए ताली के नाद से। और जिसकी पत्नी अच्छी हो उनकी वचनी जिंदगी अच्छी होती है और पत्नी अच्छी न हो और उनकी बिचले वाली जिंदगी कैसी हो उनका आप सब साक्षी होते हैं। और तीसरी बात यही है कि जिसके बच्चे अच्छे हो उनके माता पिता की पिछली जिंदगी अच्छी होती है। ये हमारे ऋषि मुनियों ने जो मातृदेवो भव पितृदेवो भव ये संस्कार दिया था, मगर ऐसा मैकोलो ने शिक्षण कतला दिया। इसके लिए हमारे संतों के फुट फुट के रोकर भूलो भले बीजू बधु माँ बाप ने भूलशो नहीं, ऐसा पद की रचना करनी पड़ी। क्यों? उनके संस्कार बिगड़ गया। मगर
દાસજી સ્વામી, પૂજ્ય ત્યાગ વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય બ્રહ્મપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય યોગેશ્વરદાસજી સ્વામી, અરે વડોદરા ગુરુકુલથી પધારેલા પૂજ્ય અખિલેશ્વરદાસજી સ્વામી, પૂજનીય સંતો, ચીફ ગેસ્ટ અમારે પારેખજી, પ્રિન્સિપાલ શ્રી, સર્વે હરિભક્તો, સુજ્ઞ વાલીશ્રીઓ, બધાને જય સ્વામિનારાયણ.
આજે શાકોત્સવ અને એન્યુઅલ ડેનો કાર્યક્રમ છે. શાકોત્સવ એ ભગવાન સ્વામિનારાયણે એમના બહુ પ્રેમી ભક્ત લોયાના સુરાખાચર, એમના પ્રેમને આધીન થઈ ને શાકોત્સવ કરેલો. સ્વયં પરમાત્માએ એ શાકનો વઘાર લીધો. જે પ્રભુએ આ ધૂળમાં કેવા સ્વાદ મૂક્યા છે. પાણી મોળું છે, ધૂળ મોળી છે, એમાં શેરડી કેટલી મીઠી થાય છે, મરચા તીખા થાય છે, લીંબુમાં ખટાશ છે, એમના સરસ કલર છે. ટમેટું પાકે ત્યારે લાલ થાય, ચટણી, હળદર, હે કેવી પીળી ભગવાને બનાવી.
શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ વિદ્યાનગર આજના આ પવિત્ર દિને બાળકોનો એન્યુઅલ ડે તેમજ શાકોત્સવના ઉત્સવનું આનંદ લૂંટી રહ્યા છે. આ ઉત્સવની પાછળનું અમારું પ્રયોજન, એન્યુઅલ ડે દરમિયાન બાળકોએ પૂરા વર્ષ દરમિયાન અનેક અલગ અલગ ક્ષેત્રમાં, પરફોર્મિંગ આર્ટ્સમાં જે કંઈ કળાઓ વિકસાવી હોય છે એ આજે એમને પ્રદર્શિત કરી, એમના વાલીઓને, સંતોને રાજી કરી અને એમની કળાઓનું એ પ્રદર્શન કરશે અને સાથે સાથે એમાંથી જે કંઈ ઉચ્ચ જીવનના મૂલ્યો છે એ સામાજિક લેવલે બીજા બાળકોને અને સમાજને પણ એમાંથી મળે. દેશભક્તિ અને ડિવોશન, ભક્તિ, મા બાપ પ્રત્યેનો આદર, આવા અનેક ગુણોને આપે એવા સરસ મજાના ડ્રામા અને અલગ અલગ નૃત્યો દ્વારા બાળકો આ એન્યુઅલ દ્વારા પોતાની કળાઓની રજૂઆત કરે છે. અને જ્યારે એની સાથે બીજો ઉત્સવ જોડાયેલો છે એ શાકોત્સવ છે. એ એક દિવ્ય પરંપરા છે. સ્વામિનારાયણ ભગવાને ખુદે એ રીંગણાના શાકમાં એવા એના દિવ્ય હાથોથી એવો રસાસ્વાદ મૂક્યો કે ત્યારથી 250 વર્ષથી આજે આ પરંપરા ચાલે છે અને લાખો લોકો આ ઉત્સવમાં ભાગ લઈ અને એવો સરસ મજાનો આ શાકોત્સવનો આનંદ પણ લૂંટે છે અને સાથે સાથે જીવનમાં સેવા, સમર્પણ, ત્યાગ અને સમૂહ જીવનના મૂલ્યોનો લાભ પણ લે છે. તો આવી આ એક દિવ્ય પરંપરા અને બાળકોમાં આવા એક સરસ દિવ્ય સંસ્કારો આવે એવા ઉદ્દેશથી અમે છેલ્લા 4 વર્ષથી આ એક પ્રણાલિકાનું શરૂઆત કરી છે. જય સ્વામિનારાયણ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।